શિક્ષણને લઈને સરકાર દ્વારા મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણની સ્થિતિ એકદમ દયનીય છે. Panchmahal જિલ્લાના ગોધરાના મોટા તોરણા ગામની શાળામાં વિદ્યાર્થીઓ છેલ્લા નવ વર્ષથી બહાર ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આવા કિસ્સાઓમાં સરકાર કેમ મૌન સેવી રહી છે?
શૈક્ષણિક સુવિધાઓની મોટી મોટી વાતો કરતી સરકારે ગ્રામ્ય વિસ્તારોની શાળાઓની ખરાબ હાલત પર પણ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. આવો જ કિસ્સો સામે આવ્યો છે Panchmahal જિલ્લાના ગોધરાના મોટા તોરણા ગામે. તમને જાણીને નવાઈ લાગશે કે અહીં વિદ્યાર્થીઓ છેલ્લા નવ વર્ષથી બહાર બેસીને ભણી રહ્યા છે. શાળામાં ધોરણ એકથી પાંચ સુધીના કુલ છત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર લેબ સહિત અન્ય મોટી મોટી સુવિધાની વાતો કરતી સરકાર ફક્ત સારા ઓરડાનું નિર્માણ કરી આપે એવી સ્થાનિકો તેમજ વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે.
અમારી શાળામાં ઓરડા ન હોવાથી અમે ખુલ્લા મેદાનમાં બેસીને અભ્યાસ કરીએ છીએ. ચાર પાંચ વર્ષથી અભ્યાસ કરીએ છીએ.
અમારી શાળામાં ઓરડા તૂટી જવા હોવાથી અમારે બહાર બેસીને અભ્યાસ કરીએ છીએ. સરકાર અમને નવા ઓરડા બનાવી આપે તો અમે ઓરડામાં બેસીને અભ્યાસ કરીએ.
શિક્ષણ વિભાગ દ્વારા શાળાના ઓરડા નવ વર્ષ અગાઉ ડિસમેન્ટલ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ હજુ સુધી નવા ઓરડા બન્યા નથી. ગરમી હોય, વરસાદ હોય કે પછી ભલે ને શિયાળાની કડકડતી ઠંડી જ કેમ ના હોય, વિદ્યાર્થીઓ બહાર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. અધિકારીઓના ડરથી શાળાના શિક્ષકો કેમેરા સમક્ષ બોલવાથી ડરી રહ્યા છે.
અત્યારે અમારે જો છોકરો બહાર આસોપાલવની નીચે બેહાડીને ભણાવવો પડે છે અને જો રૂમ રૂમની અંદર બેહાડે તો પોપડા પડે છે.
શું માંગ છે?
અમારે તો ઓરડા બનવો જ જોઈએ, બીજું કશું માંગ નહીં.
રજૂઆત કરી છે?
રજૂઆત તો બે હજાર સોળથી કરતા આવ્યા છે અને કરીએ છીએ.
આ મામલે જ્યારે જિલ્લા શિક્ષણ વિભાગમાં પૂછવામાં આવ્યું તો શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા માત્ર વહેલી તકે ઓરડા બનાવવાનું ઠાલું આશ્વાસન આપવામાં આવ્યું.
જ્યારે તોરણા પ્રાથમિક શાળાની કામ થશે ત્યારે એક રૂમની દરખાસ્ત પણ અમે કરી દીધી છે કે તાત્કાલિક, કારણ કે ત્યાં બાળકો એકસો માત્ર છત્રીસ છે અને એકથી પાંચ ધોરણ છે, એટલે ટૂંક સમયની અંદર ત્યાં આગળ એક રૂમની દરખાસ્ત કરેલી છે અને મંજૂર થઈને આવી પણ જશે. અને આશા છે કે તાત્કાલિક એ ગામની જે શાળાનો પ્રશ્ન છે એ અમે હલ કરવાની એ દિશામાં કામગીરી કરી રહ્યા છીએ.
એવું નથી કે આ માટે રજૂઆતો નથી કરાઈ. શાળાના આચાર્ય તેમજ ગ્રામજનો દ્વારા નવા ઓરડા બનાવવા બાબતે Panchmahal શિક્ષણ વિભાગની અનેક વખત રજૂઆતો કરી છે, પણ સાંભળે કોણ? બહેરા મૂંગા તંત્રએ વહેલી તકે આ ભૂલકાઓની સમસ્યા પર ધ્યાન આપવું જરૂરી બન્યું છે. Ravi Shah, G S T V, Godhra.